Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ 5 વિષય ગુજરાતી તેની December મહિનાની એટલે કે બરાબર 12મા મહિનાની એકમ કસોટી છે, 5 નંબર છે, એકમ કસોટી-5 December મહિનો, તેનો આપણે સંપૂર્ણ ઉકેલ જોશું પ્રશ્ન-જવાબ સાથે. 25 માર્કની એકમ કસોટી છે મિત્રો. તો આપણે જોઈએ બરાબર. તો મુદ્દા પરથી વાર્તા લખો. પ્રશ્ન પહેલો છે, મુદ્દા પરથી વાર્તા લખવાની છે મિત્રો. આપણે મુદ્દા જોઈ લઈએ. એ પહેલાં તમે Krishna Academy ને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. મુદ્દા પરથી વાર્તા. નગરનો માર્ગ, માર્ગમાં પથ્થર. પથ્થર અનેકને નડે છે પણ કોઈ પથ્થર ખસેડતું નથી. એક માણસ પથ્થરને ઉપાડે છે. પથ્થર નીચેથી રાજાની ચિઠ્ઠી અને સરનામું. ચિઠ્ઠીમાં લખાણ, પથ્થર ખસેડવાનું ઇનામ, નગરજનોને અસર. હવે આ મુદ્દાઓ આપેલા છે તેના આધારે આપણે એક વાર્તા બનાવવાની છે. તો નીચે આપણે વાર્તા બનાવીને લખેલી છે મિત્રો. તો આપણે વાર્તા જોઈએ. એક સવારે રાજા વેશ પલટો કરી નગરચર્યા માટે નીકળ્યા. તેને રસ્તામાં એક પથ્થર પડેલો જોયો, જે ખૂબ જ મોટો હતો. આથી રાજાએ પથ્થર નીચે એક ચિઠ્ઠી અને એક સોના મોહર મૂકી અને કોણ તેને ખસેડે છે તે જોવા તે દૂર ઊભા રહ્યા. ઘણા લોકો આ પથ્થર પાસેથી નીકળ્યા પણ કોઈએ પથ્થરને ખસેડ્યો નહીં. બધા બાજુમાંથી નીકળી ગયા. રાજા પણ આ જોઈને કંટાળી ગયા. ઘણા સમય પછી એક મજૂર માણસ ત્યાંથી નીકળ્યો. તેને વિચાર્યું કે આ પથ્થર માત્ર મને જ નહીં પણ બીજાને પણ નડશે. તેને સખત મહેનત કરી આ પથ્થર ખસેડ્યો તો પથ્થર નીચે એક ચિઠ્ઠી અને સોના મહોર હતી. તેને ચિઠ્ઠી વાંચી તો તેમાં લખ્યું હતું, પથ્થર ખસેડવાનું ઇનામ. એટલે કે તેને શું ઇનામ મળ્યું? બરાબર, સોના મહોર મળી. બરાબર, પથ્થર ખસેડવાનું ઇનામ તરીકે સોના મહોર મળી. એટલામાં દૂર ઉભેલા રાજા પણ ત્યાં આવ્યા અને તેણે મજૂરને તેની ફરજ બદલ અભિનંદન આપ્યા. આ સમાચાર આખા નગરમાં ફેલાઈ ગયા. પ્રજાજનોને પોતાની ફરજ અદા કરવાનું મહત્વ સમજાયું આ પ્રસંગ પરથી. આ વાર્તા થઈ મિત્રો. હવે આપણે પ્રશ્ન 2 જોશું. તો વાર્તા પૂરેપૂરી લખેલો છે મિત્રો. પ્રશ્ન 2, આપેલા પ્રશ્નોના જવાબ લખો. તેમાં બે પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે ચરણોમાં કાવ્યમાં કવિને વહેલી સવારે ચાલવા જવાનું શા માટે ગમે છે? જવાબ, તો સવારમાં પંખીઓ કલશોર કરતા હોય છે. હરિયાળીમાંથી આવતો પવન ધરતીની મહેક ફેલાવે છે. સવારમાં કુદરતની તાજગી અને સુંદરતાનો અનુભવ થાય છે. તેથી સવારમાં કવિને ચાલવાનું ગમે છે. હવે આની અંદર જ આપણે એક બીજો પ્રશ્ન જોશું. પ્રશ્ન 2માં કદર પાઠમાંથી તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? જવાબમાં આપણે જોઈએ તો આ પાઠમાં મને વાલા કેસરિયાનું પાત્ર ગમ્યું, કારણ કે તેણે કટોકટીના સમયે યુવાન મરાઠાને મદદ કરી હતી અને આગળ જતાં આ યુવાન મરાઠો કેસરિયાને લીધે અમરેલીનો સૂબો બન્યો.
હવે પ્રશ્ન 3 જોઈએ તો તેમાં લખેલ છે કે આ વખતે ઉત્તરાયણ આવે, તહેવાર આવે તો તમે એ તહેવાર કેવી રીતે ઉજવશો એ અંગે 5-6 વાક્ય લખવાના છે. જવાબમાં આપણે જોઈએ તો 5-6 વાક્યમાં જોઈએ, આ વખતના ઉત્તરાયણના તહેવારમાં 30થી 40 પતંગો હું લઈશ, બરાબર, એક હું લઈશ, એક પાકા દોરની ફિરકી લઈશ, પછી સવારમાં ધાબા પર ચડીને પતંગો ચગાવીશ અને ઘણાના પતંગો કાપીશ, સાથે સંગીત પણ સાંભળીશ અને તલના લાડુ, શેરડી, બોર અને તલ સાંકળી ખાઈશ. આ રીતે હું મોડી સાંજ સુધી ધાબા પર રહીને ઉત્તરાયણ ઉજવીશ. આ 5-6 વાક્યમાં આપણે ઉત્તરાયણનો તહેવાર કેવી રીતે ઉજવશું તેની વિશે માહિતી મેળવી. તો પ્રશ્ન 4 જોશું મિત્રો. દરેક પ્રશ્ન 5 માર્કનો છે. તો ઉદાહરણ 4ની પ્રશ્ન 4ની અંદર લખેલું છે કે ઉદાહરણને આધારે સરખા પ્રાસવાળા શબ્દો લખો, એટલે ઉચ્ચાર સરખો આવવો જોઈએ મિત્રો. ઉદાહરણ તરીકે રંગ, સંગ. હવે પેલો શબ્દ છે પાસ, તો ઘાસ, તો આવ્યું ઘાસ, પાસ. બીજો શબ્દ છે પાંખ, તો એનો શબ્દ છે પ્રાસ સરખા મળે છે આંખ. ત્રીજો શબ્દ છે ઉમંગ, સંગ. ચોથો શબ્દ છે નાદ, તો કે સાદ. પાંચમો શબ્દ સુર, તો કે પૂર. પાસ ઘાસ, પાંખ આંખ, ઉમંગ સંગ, નાદ સાદ, સુર પૂર. આ બરાબર પ્રાસવાળા શબ્દો થયા. હવે છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ તો જોડકા જોડો. તો એ અને બી એની અંદર જોઈએ તો એમાં શું લખેલું છે કે ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર. તો ઝાડ તેમજ પ્રશ્ન બરાબર એક છે એમાં જોડકામાં ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર, તો તેને શું કહેવાય? કુંજાર કહેવાય મિત્રો. એક સામે 3 આવશે. ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર, બરાબર ઘટાદાર જગ્યા હોય તેને શું કહેવાય? કુંજાર. એટલે કે એકની સામે શું આવશે? 3 આવશે, કુંજાર આવશે. કુંજાર એકની સામે 3. પછી બીજામાં જોઈએ તો પૂરના પ્રવાહ જેવી ઝડપવાળા, પૂરના પ્રવાહ જેવી ઝડપવાળા તો પાણી પંથા કહેવાય. તો બેની સામે 4 આવશે, બેની સામે 4, બેની સામે 4. પૂરના પ્રવાહ જેવી ઝડપવાળા તો 4 નંબરમાં આવશે, બેની સામે 4, પાણી પંથા. ત્રીજું છે સૂરજની ઉગવાની દિશા, તો 3ની સામે 5 ઉગમણી હોય. કઈ હોય મિત્રો? 3ની સૂરજની ઉગવાની દિશા, તો 3 નંબરની સામે શું આવશે? 5 ઉગમણે. સૂરજ ક્યાં ઉગે? ઉગમણે, એટલે 3ની સામે આવશે 5 ઉગમણે. પછી ચોથામાં જે ગાયોનું ટોળું હોય એને ધણ કહેવાય. ગાયોનું ટોળું હોય એને ધણ કહેવાય, એટલે 4ની સામે 2 આવશે, 4ની સામે 2. પાંચમાં જોઈએ તો પશુને ખાવાનું અનાજ, તો એને જોગાણ કહેવાય. પશુને ખાવાનું અનાજને શું કહેવાય? જોગાણ. તો 5ની સામે 1 એટલે જોગાણ. ફરી એકવાર જોઈએ તો ઝાડ તેમજ વનરાજ્યથી ઘટાદાર જગ્યા હોય એને કુંજાર કહેવાય, એકની સામે 3. પૂરના પ્રવાહ જેવી ઝડપવાળાને પાણી પંથા કહેવાય, એટલે 2ની સામે 4 આવશે. સૂરજની ઉગવાની જગ્યા એટલે ઉગવાની દિશા છે, તો કઈ દિશામાં ઉગે? ઉગમણે, એટલે 3ની સામે 5 આવશે. પછી ગાયોનું ટોળું, ગાયોનું ટોળું તેને ધણ કહેવાય, તો 4ની સામે 2 આવશે. પશુને ખાવાનું અનાજ એને જોગાણ કહેવાય, 5ની સામે 1 આવશે. મિત્રો અહીં આ રીતે પાંચમા ધોરણનું ગુજરાતીનું પેપર પૂરું થાય છે એકમ કસોટીનું. મિત્રો તો Krishna Academy ને સબસ્ક્રાઈબ કરી લેજો. Okay, thanks.